સમાચારમાં આગળ વાત કરીશું. ગીર સોમનાથ જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કરવામાં આવેલા નિરીક્ષણમાં સાત પુલો નબળા જણાયા છે. જિલ્લા કલેક્ટર એનબી ઉપાધ્યાયના જણાવ્યા મુજબ જિલ્લામાં કુલ પિસ્તાળીસથી વધુ પુલોની તપાસ કરવામાં આવી. નબળા પુલોમાં ઉના ખાતે મચ્છુંદરી નદી પરનો પુલ, કાજલી એપીએમસી પાસે હિરણ નદી પરનો પુલ, તાલાળા પંચાયત હસ્તકનો એક પુલ અને એક ગુજરાત મેરીટાઈમ બોર્ડ હસ્તકના પુલનો સમાવેશ થાય છે. આ તમામ પુલો પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. સલામતીના પગલા રૂપે પુલોના બંને છેડે બેરિયર લગાવવાનું કામ ચાલી રહ્યું છે. દેવકા નદી પરના એક પુલનું એપન ધોવાઈ જતા તેની મરામતનું કામ પણ શરૂ કરવામાં આવ્યું છે.
આરએનબી પંચાયત હસ્તક, National Highway Authority of India, G M B, Fisheries, આવા પાંચેક ખાતા હસ્તક અલગ અલગ પુલો આપણા જિલ્લામાં આવેલા છે. આ તમામનું અમે એક ફિઝિકલ ઇન્સ્પેક્શન કરી લીધું છે અને એ પૈકી લગભગ સાત જેટલા પુલ એવા છે જે અમને હાલમાં થોડાક એમાં નબળા હોય એવું જણાઈ આવ્યું છે. આ સાત પૈકી ચાર મુખ્ય પુલ એવા છે. એક તો મછુંદરી નદી, જે ઉના ખાતે આપણો પુલ આવ્યો છે, એ મછુંદરી ઉપરનો એક પુલ છે. એક પુલ જે છે આપણો એ કાજલી, જે આપણું જે એપીએમસી છે એની આગળ જે હિરણ નદી ઉપરનો પુલ છે. એક પુલ જે છે એ તલાલાના ગામમાં પંચાયત હસ્તકનો એક, નામ અત્યારે મને એક્ઝેક્ટ પણ એતાનો પુલ છે જે જર્જરિત છે. અને અન્ય એક પુલ જે છે આપણો અહીંયા ગુજરાત મેરીટાઈમ બોર્ડની જે હદમાં એક પુલ છે. આવા તમામ પુલોને આપણે ભારે વાહનો માટે પ્રતિબંધ કરતું જાહેરનામું લગભગ આપણે શનિવારે અને રવિવારે પ્રસિદ્ધ કરી દીધું છે. ભારે વાહનો પ્રવેશ ના કરી શકે એટલા માટે ત્યાં બેરિયર લગાવવાનું કામ પણ અત્યારે પ્રગતિમાં છે, જેથી કરીને એ જાહેરનામાનો ભંગ ના થાય અને જાણતા અજાણતા કોઈ દુર્ઘટના ના થાય, એટલે એ તમામ પુલોના બંને છેડે ઉપર આપણે ભારે વાહનો પ્રવેશી ના શકે તે માટે એના બેરિયર્સ લગાવવામાં આવી રહ્યા છે. અને આ ઉપરાંત જે રિપેરનું હતું તો એક નદી અહીંયા આપણે જે દેવકા નદી ઉપરનો એક પુલ છે આપણે વેરાવળ તાલુકામાં, ત્યાં નીચે એપ્રન એનું ધોવાઈ ગયું હતું. પુલને કોઈ ક્ષતિ થઈ નથી, પરંતુ જે વહેતા પાણીથી પાયાને નુકસાન ના થાય એટલા માટે એક આરસીસીનું એપ્રન બનાવવામાં આવતું હોય છે, એ એપ્રન ધોવાઈ ગયું હતું. એ એપ્રનની રિપેરિંગની કામગીરી હાલમાં ચાલુ છે, ગઈકાલથી ચાલુ છે કામગીરી અને આજે પણ એ કામગીરી ચાલુ છે. આ સિવાય જ્યાં વિગતવાર ડિટેલ એનાલિસિસ કરવી પડે હોય સ્ટ્રક્ચરની, એ માટે પણ આપણે સરકારશ્રીમાં રજૂઆત કરી છે. જે જીએમબી હસ્તકના ત્રણ પુલો છે એનું જ આપણી પાસે એસવીએનઆઈડીમાંથી એનું આપણી પાસે રિપોર્ટ આવી ગયા છે કે નબળા છે, એનું રિપેરિંગ કરવું પડે.